એટલે હરીભાઈ, શું કરો?
આવો આવો ભગા કાકા, આવો, બેઠો બેઠો.
શું કરો?
આ જોવની માંડવીના દોડવા ખાવ, હવે પૈસા પૂરા થઈ ગયા. જે તે ટાઈમે કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિકોને મેળવ્યો, એમણે કીધું જેમ એમ બીજ માવજત કરી, એણે જેમ કીધું એમ પાયાના ખાતર નાખ્યા, એણે જેમ કીધું એમ ખોરાક દીધો મગફળીને, અને આ બધી માવજત કરતા કરતા ફૂગનાશક, જંતુનાશક, ખોરાક, પૈસા પૂરા થઈ ગયા.
હા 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 હા. અરે અરે અરે
અને બાકી રહ્યું તો હવે આમાં થ્રિપ્સનો હેવી એટેક આવે, હવે પૈસા નથી ને ગીર સોમનાથ જિલ્લામાં ક્યાંય વરસાદ નથી, ખેડૂતોની કમર તૂટી ગઈ, પૈસા નથી હવે.
અરે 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 અરે. હા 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 હા. તો એમાં એક છે કે બીજી તારીખે મોદી સાહેબ હપ્તો નાખે.
હપ્તો
હા, હપ્તો નાખે 2000નો.
કેટલાનો? તો મારા ભાઈ આ ભગા કાકા સન્માન નિધિનો હપ્તો હે, બીજી તારીખને શનિવાર,
હા, શનિવારને દિવસે.
તો સન્માન નિધિનો હપ્તો હે, કાર્યક્રમ હે, પ્રોગ્રામ હે મોટો.
હા હા, મોટો.
હું તો કેવીકેના કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાં જઈને વૈજ્ઞાનિકોને મેળ્યો, એમણે કીધું કે સાહેબ આ જોવ થ્રિપ્સ જોવ, આમાં એટેક કહેવાનો છે. તો એમણે કીધું થ્રિપ્સનો, એણે કીધું કે ભાઈ એગ્રોમાંથી જઈને દવા લાવો.
હા,
એગ્રોવાળા પાસે જતો, એગ્રોવાળાએ કીધું કે ભાઈ એક નયો એક રૂપિયો વિધાર દવા મળીએ નહીં.
એ નહીં. હા
તમે તો મારા પ્રાણ પૂરી દીધા.
હા હા, અત્યારે મોટો પ્રોગ્રામ છે કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાં.
2000 નો હપ્તો અત્યારે આવે તો બહુ મોટો પ્રોગ્રામ હે. કઈ જગ્યાએ છે? અરે હાલો હાલો, તો બધા ખેડૂતોને કેવું છે આપણે કે હાલો કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાં અને 2000 રૂપિયાનો હપ્તો સન્માન નિધિનો.
હા, એમનો
જો આ માગણાવાળાનો ફોન આવ્યો, આ દોડવા ખાવા નથી, 2000 નો હપ્તો લેવા પૂગી જાય કૃષિ વિજ્ઞાન કેન્દ્ર 2 તારીખ ને શનિવારે.
માંગણા વાળા.
એટલે બધા ખેડૂતોને કેવું કે હાલો ખેડૂત મિત્રો, 2 તારીખ અને શનિવાર કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે આપણે 2000 નો સન્માન નિધિનો મોદી સાહેબનો કાર્યક્રમ છે, એમાં ભાગ લેવા અને સન્માન નિધિના 2000 આપણા ખાતામાં ટ્રાન્સફર.
અમારા ભગુભાઈ અને હરિભાઈ બે તો કેવીકેની મુલાકાત કરવાના છે, પણ તમે પણ બધા શનિવારે 2 તારીખ 2 ઓગસ્ટ 2025 10 વાગે આપણે પીએમ શ્રી નરેન્દ્ર મોદીનો કાર્યક્રમ કિસાન સન્માન નિધિનો છે, તો હું તમને પણ આમંત્રણ આપું છું કે અમારા આવો અને કેન્દ્રના કાર્યક્રમની અંદર સહભાગી થાય અને પીએમ મોદીના આ હપ્તાને આપણે વધાવીએ.
આ કૃષિ વિજ્ઞાન અમારા.